તાપી જિલ્લાના ભીમપોર ગામે કોઈ ખેત મજૂરી કરે છે, કોઈ ખેતી કરે છે, તો કોઈ છૂટક મજૂરી. તેમને દર વખતે સસ્તા અનાજની દુકાનેથી રેશન મળતું હતું, પરંતુ આ વખતે જ્યારે તેઓ રેશન લેવા ગયા તો તેમને ઇનકાર કરી દેવામાં આવ્યો. તેમને કહી દેવામાં આવ્યું કે તમે કરોડપતિ છો, તમારે ક્યાં સસ્તા અનાજની દુકાને આવવાની જરૂર છે. તેમને કહેવામાં આવ્યું કે તમારા ખાતામાં કરોડો રૂપિયા પડ્યા છે, જેથી તમારા કાર્ડ એનએફએસએમાંથી નોન એનએફએસએમાં ફેરવાઈ ગયા છે, જેથી હવે તમને રેશનનું અનાજ મળવા પાત્ર નથી. જ્યારે બેંક એકાઉન્ટની વાત આવી ત્યારે તેમને સમજાયું કે તેમની સાથે મોટી છેતરપિંડી કરવામાં આવી રહી છે અને આ છેતરપિંડી નરેશ ચૌહાણ અને તેની પત્ની અનિતા ચૌહાણ દ્વારા કરવામાં આવી હોવાનો લોકોનો આક્ષેપ છે. પતિ પત્નીની આ જોડીએ ગરીબ આદિવાસીઓને પોતાની જાળમાં ફસાવવા માટે લોભામણી લાલચ આપી હતી. ગરીબ આદિવાસીઓને કહેવામાં આવ્યું કે તમારું આધાર કાર્ડ અને ફોટો આપ્યો એટલે દર વર્ષે તમારા ખાતામાં 2500 રૂપિયા આવશે. લોકોએ પૂછ્યું કે આ રૂપિયા કોના દ્વારા આપવામાં આવે છે? તો ગઠિયાઓએ કહ્યું કે આ રકમ સુરતના એક દાનવીર દ્વારા આપવામાં આવે છે. ગરીબ લોકો હોવાથી તેમને પૈસાની લાલચ જાગી એટલે તેમણે આધાર કાર્ડ અને ફોટા આપ્યા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે તેમના આ દસ્તાવેજોનો ઉપયોગ ગેરકાયદે પ્રવૃત્તિમાં થવાનો છે. નરેશ અને અનિતાએ લોકોના આધાર કાર્ડ અને ફોટોગ્રાફ્સથી બેંકમાં તેમના નામે એકાઉન્ટ ખોલાવ્યા અને તેની પાસબુક પણ પોતાની સાથે જ રાખી. એટલું જ નહીં, મોબાઈલ નંબર પણ પોતાનો જ આપ્યો, એટલે ઓટીપી પણ ગઠિયાઓના મોબાઈલમાં જ આવતો હતો. અને આ રીતે જેના નામે બેંક એકાઉન્ટ ખોલાવ્યા તે ગરીબ આદિવાસીઓને કોઈ જ ખ્યાલ ન આવ્યો કે તેમના ખાતામાં કરોડો રૂપિયાનો ખેલ ચાલી રહ્યો છે. પરંતુ જ્યારે આ પીડિતો સસ્તા અનાજની દુકાને રેશન લેવા માટે ગયા તો આ વાતનો ઘટસ્ફોટ થયો. આખરે કેવી રીતે લોકો છેતરપિંડીનો ભોગ બન્યા તે અસરગ્રસ્ત પીડિતો પાસેથી જ સાંભળો.
એક કે તમને 25 રૂપિયા દાનમાં મળશે ને તમે ખાતું ખોલાવો, એવી રીતે અમને લઈ ગયા. ને અમે તો ગરીબ માણસ એટલે ચાલો 25 રૂપિયા મળે એટલે અમે ખાતું ખોલાવ્યું.
કોણ લઈ ગયેલું ને ક્યાં?
અમિતાબેન એના હસબન્ડ લઈ ગયેલા, નરેશભાઈ ચૌહાણ લઈ ગયેલા અમને સુરત. અનાજ નહીં મળે તો અમને તો ખાવાનું નહીં મળે. અનાજ અમે તો કંટ્રોલમાંથી જ આવે તે જ ખાઈએ અમે, ને મજૂરી જઈએ તો દુકાનેથી લાવીને ખાવાનું અમારે.
આ ગામમાં જ ખોલેલા એ લોકોએ ખાતા ને અમારા પાસે ડોક્યુમેન્ટ બધું માંગ્યું ને દાનમાં આપે છે એમ કરીને એ લોકોએ છે તો ખાતા ખોલાવવું પડશે એમ કીધું, તો ખાતા ખોલાવ્યા ને એવી રીતના એ લોકોએ કર્યું અમારી સાથે. એના લીધે અમારું બધું સહાય બધું બંધ થઈ ગયું છે. તો સરકારને અમે જાણ પાડી છે કે આવું આવું છે, તો અમારા માટે કઈ સારો નિર્ણય લાવે ને જે કઈ બંધ થઈ ગયું છે તો અમારા માટે સહાય કરે ને બધું ચાલુ કરે, એ જ અમારી માંગ છે.